મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકામાં અર્બન ફોરેસ્ટ વિસ્તારને વિકસાવવા માટે 350થી વધારે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ વૃક્ષારોપણ કાર્યક્રમ દરમિયાન તાલુકાના ધારાસભ્ય અને શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે ઉપસ્થિત રહી પાલિકા વિસ્તારમાં વૃક્ષારોપણ કર્યું હતું. અર્બન ફોરેસ્ટ વિસ્તારને વિકસાવવા માટે જનભાગીદારીથી વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. તો તાલુકાના ટાઉન હોલ તેમજ મુખ્ય રસ્તાની બંને બાજુમાં બજારો સહિત સોસાયટી વિસ્તારમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ વૃક્ષારોપણ કાર્યક્રમ દરમિયાન નગરપાલિકાના ચીફ ઓફિસર સહિત નગરજનો તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. સંદીપ દેવાશ્રય સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.